સુરતના Umarpada માં આદિવાસી અધિકાર બચાવો રેલી યોજાઈ, જેમાં આદિવાસી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું. તેઓએ 70,000 હેક્ટરમાં બનનારા અભયારણ્યનો સખત વિરોધ કર્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સાપુતારા કોરિડોર રદ કરવાની માંગ કરી. વન અધિકાર અધિનિયમનું સંપૂર્ણ અમલીકરણની પણ માંગ કરી. ભર વરસાદમાં પણ આદિવાસી સમાજના લોકો લડી લેવાના મૂડમાં જોવા મળ્યા. Umarpada, નેત્રંગ, સોનગઢ સહિતના વિસ્તારના લોકો રેલીમાં જોડાયા હતા.
જંગલ ખાતું પોલીસનો ઉપયોગ કરીને ત્યાં જેસીબીઓ લાવી ખાડા ખોદીને ઝૂંપડા તોડીને અમારા લોકોને અહીંથી કાઢી નાખે છે. અભયારણ્ય બનાવીને ખાનગી ક્ષેત્રને આપવાની એમની જે યોજના છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. આ વિસ્તારમાં ભૂતકાળમાં ડેમોના નામે, કોરિડોરના નામે, હાઈવેના નામે અને સ્ટેચ્યુ ઓફના નામે, જીએમડીસી, જીઆઈડીસીના નામે તમામ વખતે આદિવાસીઓને આ જ પ્રકારે અહીંથી કાઢી દેવામાં આવ્યા છે. ત્યારે વિકાસના નામે જે પ્રકારે આદિવાસીનો વિનાશ થાય છે, અમે કોઈ પણ ભોગે હવે ચલાવી લેવાના નથી.